અમદાવાદમાં આ વર્ષે પણ ભારતની ટોપ લાઈન સ્કૂલ્સ સાથે 2 દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન આયોજિત. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન કે જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર અમદાવાદમાં ફરી યોજાયું છે. આ એક્ઝિબિશન તારીખ 13 અને 14 ડિસેમ્બરના રોજ અમદાવાદની હોટલ પ્રાઇડ પ્લાઝા ખાતે યોજાયું છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવે છે. ત્યારે આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈ પણ વર્ગના વાલીઓ કેરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. ત્યારે પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશનનો વિચાર 22 વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો કે જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓને સહકાર આપવાની વાત હતી, જેથી તેમના બાળકના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય. વિવેક શુક્લા, ડાયરેક્ટર અને CEO, Affairs Exhibitions and Media Private લિમિટેડે આઈઆઈપીએસઈ પાછળના વિચાર અંગે કહ્યું હતું, જેમાં તમારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરીને બોર્ડિંગ સ્કૂલમાં મોકલો એ લાગણીની દૃષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે. અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ્સ વિશે વાલીઓ જાણકારી મેળવીને તેમનું આ કામ સરળ કરીશું અને એ પણ એક જ છત નીચે. 30થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સ પાર્ટિસિપેટ થઈ છે કે જેમાં અમદાવાદ સાથે દહેરાદૂન, બેંગ્લોર, હૈદરાબાદ, મસૂરી, નાસિક, રાજકોટ, રાજસ્થાન, કોઇમ્બતુર, ગ્વાલિયર, રાયપુર, ગાંધીનગર અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ બની રહે છે, જેમાં વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં પોતાની સાર સંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની જવાબદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીફ, પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરી શકે છે. સામાજિક, સાંસ્કૃતિક તેમજ રાષ્ટ્રીય બેકગ્રાઉન્ડ્સમાં વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં વિદ્યાર્થીઓને વધુ કોસ્મોપોલિટન આઉટલુક વિકસાવવામાં મદદ કરે છે. સ્પોર્ટ્સ, એકેડેમિક્સ, એનરિચમેન્ટ સુવિધા અને સુપરવિઝનમાં ઉત્કૃષ્ટતાના સુવ્યવસ્થિત પેકેજ અગ્રણી બોર્ડિંગ સ્કૂલ્સ દ્વારા ઓફર કરાય છે અને જેના કારણે વાલીઓને ખૂબ ઉમદા વિકલ્પો મળી રહે છે. એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલમાં જે કેટલીક અગ્રણી સ્કૂલ છે: યુનિસન વર્લ્ડ સ્કૂલ, દેહરાદૂન, આગા ખાન એકેડેમી, હૈદરાબાદ, મંસૂરી international school, Jain international residential school, Bangalore, JG international school, અમદાવાદ, GD Goenka international school, અમદાવાદ, Geneva liberal school, અમદાવાદ, alpha international school, Ognaj, અમદાવાદ, green valley school for children, Gandhinagar, Asia English school, અમદાવાદ, બિરલા public school, Kishangarh, Ajmer, Scindia Kanya Vidyalaya, Gwalior, Delhi public school, Nashik, the pastel weed school, Devbhoomi, Dehradun, Venkateshwar signature school, Raipur, SSVM residential school, Coimbatore, Swarnim international school, અમદાવાદ અને મોદી સ્કૂલ, સિકાર, રાજસ્થાન વગેરે સામેલ છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરતા છીએ. છેલ્લા 20 વર્ષથી પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન ગુજરાતના ત્રણ શહેરો અમદાવાદ, રાજકોટ અને સુરતમાં થાય છે. અમદાવાદમાં 20મું વર્ષ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરવાનો મુખ્ય હેતુ એમ છે કે અત્યારના આધુનિક સમયમાં પેરેન્ટ્સ પાસે એક લિમિટેડ ઇન્ફોર્મેશન હોય છે સ્કૂલ્સની. લિમિટેડ મતલબ કોઈ એમના સગા સંબંધી કે મિત્ર કે એ અથવા ગૂગલ, આ બે ઇન્ફોર્મેશન જનરલી હોય છે મેક્સિમમ લોકો પાસે. સ્કૂલ સાથેનું ડાયરેક્ટ ઇન્ટરેક્શનના મીડિયમ બહુ જ ઓછા છે. સો અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું અમે આયોજન કરીએ છીએ એ ભારતના અલગ અલગ 16 શહેરોમાં કરીએ છીએ અને ઇન્ટરનેશનલી 10 કન્ટ્રીઝમાં કરીએ છીએ. અને અમારો ઓબ્જેક્ટિવ એ જ છે, અમારો ઉદ્દેશ એ જ છે કે એક જ જગ્યાએ, એક જ સ્થાન ઉપર અહીંયા 25 જેટલી સ્કૂલ્સ આવેલી છે. એમાં ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ છે, આપ જોઈ શકો છો, જે ગર્લ્સ સ્કૂલ્સ પણ છે, કોએડ સ્કૂલ્સ પણ છે, બોયઝ સ્કૂલ્સ પણ છે અને ઘણી જૂની છે, 40 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ જૂની પણ સ્કૂલ્સ છે. આ બધી સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે અને આ એક્ઝિબિશનની એન્ટ્રી એકદમ ફ્રી છે. જે પેરેન્ટ્સ એમના બાળકો માટે એક સારી સ્કૂલ શોધી રહ્યા હોય, અહીંયા બીજું પણ જોઈ શકો છો, અમદાવાદની નામાંકિત ડે સ્કૂલ્સ પણ છે, day and international schools. Parents એમના બાળકો માટે જે સારી સ્કૂલ શોધી રહ્યા છે, અહીંયા એક જ જગ્યાએ એમને 25 જેટલી સ્કૂલ્સના ઓપ્શન મળે છે. એ ડાયરેક્ટલી પ્રિન્સિપલ્સ અને એડમિશન ટીમ સાથે ઇન્ટરેક્ટ કરી શકે છે, એમની બધી જ ઇન્ફોર્મેશન લઈ શકે છે, એકદમ ન્યુટ્રલ વેમાં, ટ્રાન્સપરન્ટલી. એમના જે પણ કોઈ પ્રશ્ન છે એ અહીંયા એમને 100% સામ સામે બેસીને જ એમને એમનો જવાબ મળે છે. પેરેન્ટ્સ માટે એક ઓપોર્ચ્યુનિટી એવી થાય, એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે તો એ કમ્પેર કરી શકે, અત્યારનો સમય ક્યાં ચાલી રહ્યો છે, સ્કૂલ શું સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટીઝ, કયું કરિક્યુલમ ફોલો કરે છે, કેટલા વર્ષ જૂની સ્કૂલ છે, એનું એલ્યુમનાઈ શું છે, સ્પોર્ટ્સ ફેસિલિટીઝ શું છે, આ બધી જ વસ્તુઓ અહીંયા કમ્પેર કરી શકે છે.
સ્કૂલ માટે પણ, સ્કૂલ પાસે પણ ઓપ્શન એવો છે કે અહીંયા આવા કોમન પ્લેટફોર્મ પર એ પોતાને શોકેસ કરી શકે છે કે સ્કૂલ આ જ છે અને સ્કૂલનું એક્ઝિસ્ટન્સ આ છે, આટલા વર્ષ જૂની સ્કૂલ છે. એટલે આ એક હું એવું માનું છું કે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન એવું પ્લેટફોર્મ છે કે જે સ્કૂલ અને પેરેન્ટ્સ બંનેને જોડતો એક બ્રિજ છે.